પહેલો પ્રશ્ન, કયા દેશ પાસે પોતાની આર્મી સેના નથી? A Germany, B Norway, C Thailand, D Iceland. જવાબ આવશે ડી આઇસલેન્ડ. પ્રશ્ન, ઉગતા સૂર્યનો દેશ કયા દેશને કહેવામાં આવે છે? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. જવાબ આવશે સી જાપાન. પ્રશ્ન, ડૂબતા સૂર્યનો દેશ કયા દેશને કહેવામાં આવે છે? એ જાપાન, બી તુર્કી, C Britain, D New Zealand. જવાબ આવશે સી બ્રિટન. તમને અમારો વિડીયો ગમતો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. પ્રશ્ન, ભારતમાં સોનાનું મંદિર કયા રાજ્યમાં આવેલું છે? A Kerala, B Punjab, C Gujarat, D Odisha. જવાબ આવશે બી પંજાબ. પ્રશ્ન, માણસના શરીરમાં સૌથી લાંબુ હાડકું કયું છે? એ સાથળનું, બી પગનું, સી હાથનું, ડી પીઠનું. જવાબ આવશે એ સાથળનું. પ્રશ્ન, સૌથી વધારે પોલીસ કયા દેશમાં છે? A Bharat, B America, C Pakistan, D Saudi Arab. જવાબ આવશે બી અમેરિકા. પ્રશ્ન, કયા ઝાડ ઉપર આપણે ચડી શકતા નથી? એ સરગવાનું ઝાડ, બી કેળાનું ઝાડ, સી ગુંદાનું ઝાડ, ડી બાવળનું ઝાડ. જવાબ આવશે બી કેળાનું ઝાડ. પ્રશ્ન, ભારતમાં કયું ઝાડ ઉગાડવા પર જેલની સજા થઈ શકે? એ ગાંજો, બી બાવળ, સી ગરમાળો, ડી લાલચંદન. જવાબ આવશે ડી લાલચંદન. પ્રશ્ન, બટનની શોધ કયા દેશમાં થઈ હતી? A Pakistan, B Bangladesh, C Malaysia, D Bharat. જવાબ આવશે ડી ભારત. પ્રશ્ન, ઘઉંની ખેતી સૌથી પહેલાં કયા દેશમાં થઈ હતી? A Norway, B Japan, C Turkey, D Bharat. જવાબ આવશે સી તુર્કી. પ્રશ્ન, હેન્ડપંપનો આવિષ્કાર કોને કર્યો હતો? Oscar Carlson, B Homi Bhabha, C C V Raman, D Alva Edison. જવાબ આવશે એ ઓસ્કર કાર્લસન. પ્રશ્ન, કયો દેશ શિક્ષણમાં સૌથી આગળ છે? A Japan, B Germany, C Canada, D Sri Lanka. જવાબ આવશે સી કેનેડા. પ્રશ્ન, અંગ્રેજીનો કયો શબ્દ સૌથી વધારે બોલવામાં આવે છે? A he, B good, C nice, D hello. જવાબ આવશે ડી હેલો.
ને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. પ્રશ્ન, મનુષ્ય પછી બીજો કયો જીવ સૌથી સમજદાર હોય છે? એ વાંદરો, બી કૂતરો, સી ડોલ્ફિન, ડી બિલાડી. જવાબ આવશે સી ડોલ્ફિન. પ્રશ્ન, ભારતના કયા રાજ્યને કોલસાનો ભંડાર કહેવામાં આવે છે? A Odisha, B Jharkhand, C Tamil Nadu, D Chhattisgarh. જવાબ આવશે બી ઝારખંડ. નો કયું શાકભાજી ખાવાથી વાળ ખરતા અટકી જાય છે? એ કોબી, બી ગાજર, સી બટેકા, ડી પાલક. જવાબ આવશે ડી પાલક. પ્રશ્ન, ભારતના કયા રાજ્યમાં ત્રણથી વધારે બાળક કરનારને દસ હજાર રૂપિયાનો દંડ ભરવો પડે છે? A Kerala, B Maharashtra, C Uttar Pradesh, D Bihar. જવાબ આવશે એ કેરળ. અઢારમો પ્રશ્ન, ભારતમાં કુલ કેટલી નદીઓ છે? એ સો નદીઓ, બી બસો નદીઓ, સી ત્રણસો નદીઓ, ડી ચારસો નદીઓ. જવાબ આવશે બી બસો નદીઓ. પ્રશ્ન, કેળા સાથે શું ખાવાથી શરીરને નુકસાન થાય છે? એ દૂધ, બી લીલી શાકભાજી, સી ઈંડા, ડી પપૈયું. જવાબ આવશે સી ઈંડા. ન કયા દેશના લોકો સૌથી વધારે કૂતરા પાળવાનું પસંદ કરે છે? A Bharat, B America, C Australia, D Africa. જવાબ આવશે બી અમેરિકા. અમારા વિડીયો તમને ગમતા હોય તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો.